રાજ્યની અંદર અત્યારે એક સાર્વત્રિક વરસાદનો રાઉન્ડ ચાલી રહ્યો છે, જેની અંદર બંગાળની ખાડીમાંથી જે લો પ્રેશર આવ્યું, જે ગઈકાલે ગુજરાતથી ખૂબ નજીક પહોંચી અને સ્ટ્રોંગ બની અને એ ડિપ્રેશન બની ચૂક્યું છે અને એ ડિપ્રેશન પણ અત્યારે ખૂબ સ્ટ્રોંગ બન્યું છે. પણ આ જે સિસ્ટમ હતી એના આઉટર ક્લાઉડની હિસાબે છેલ્લી ચોવીસથી છત્રીસ કલાકની અંદર રાજ્યની અંદર સાર્વત્રિક વરસાદ નોંધાયો. મોટાભાગના વિસ્તારોની અંદર બે થી લઈને પાંચ ઇંચ જેવા વરસાદો નોંધાયા છે અને અમુક વિસ્તારની અંદર આઠથી લઈ અને બાર ઇંચ સુધીના વરસાદો પણ પડ્યા છે. પણ અત્યારે જે છેલ્લી છત્રીસ કલાકની અંદર જે વરસાદો પડ્યા એના કરતા પણ ભયંકર વરસાદ છે હવે આવનારી છત્રીસ કલાકની અંદર જોવા મળે તેવી શક્યતાઓ છે. કેમ કે અત્યાર સુધી જે આ વરસાદો પડ્યા એ સિસ્ટમના આઉટર ક્લાઉડની અસરને કારણે હતા. હવે આ સિસ્ટમ આપણી ઉપરથી પસાર થઈ રહી છે અને અત્યારે જે સિસ્ટમ છે એનો જે સેન્ટ્રલ પાર્ટ હોય છે એ મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રના અમુક ભાગો પર, અમુક પાર્ટ છે એના દક્ષિણ ગુજરાત તરફ ઝૂકેલા છે. એટલે જોવા જઈએ તો સિસ્ટમ છે અત્યારે ભાવનગરથી લઈ ખંભાતનો અખાતના અમુક વિસ્તારો કવર કરી બરોડાથી લઈ અને આણંદ, નડિયાદ, અમદાવાદ, કપડવંજ અને જે વિરમગામ અને સાણંદ સુધીના વિસ્તારો છે, આ વિસ્તારો ઉપર અત્યારે આ સિસ્ટમનો સેન્ટ્રલ પાર્ટ છે. આ સિસ્ટમ અત્યારે ધીમે ધીમે પશ્ચિમ તરફ ખસી રહી છે, એટલે આ કચ્છ અને સૌરાષ્ટ્રના પાર્ટ ઉપર થઈને પાકિસ્તાન તરફ આ સિસ્ટમ આગળ વધવાની છે. પણ આ સિસ્ટમ એ તરફ આગળ વધે ત્યાં સુધીમાં આજે છવ્વીસ તારીખ સાંજ સુધી, છવ્વીસ તારીખને રાત્રિ, સત્યાવીસ તારીખે રાત અને અઠ્યાવીસ તારીખ સવાર સુધી, એટલે કહી શકાય કે આવનારી છત્રીસ થી ચાલીસ કલાકની અંદર રાજ્યની અંદર એક પ્રકારે મેઘતાંડવ થવાનું છે. અનેક વિસ્તારોની અંદર પંદર ઇંચ કરતા પણ વધારે વરસાદ પડી જશે અને અમુક વિસ્તારોની અંદર વરસાદ છે આપણી કલ્પના બહારના પણ પડી શકે છે. એટલે આપણે સાવધાન રહેવાનું છે, સાવચેત રહેવાનું છે. હું તો સરકારને, સરકારી તંત્રને પણ અપીલ કરી રહ્યો છું કે એનડીઆરએફની ટીમ હવે તૈયાર રાખજો. આવનારા છત્રીસ કલાક બહુ ખૂબ ડેન્જર છે, જેની અંદર ખાસ કરીને જોવા જઈએ તો અમદાવાદ, આણંદ, નડિયાદ, સુરેન્દ્રનગર, મોરબી, ભાવનગર, બોટાદ, રાજકોટ, જુનાગઢ, ગીર સોમનાથ, પોરબંદર, દ્વારકા, જામનગર અને કચ્છના દરિયાઈ કાંઠાના ભાગો, આટલા જે જિલ્લાઓના મેં આપને નામ જણાવ્યા છે, આ તમામ જિલ્લા છે આવનારી છત્રીસ થી ચાલીસ કલાક માટે ડેન્જર ઝોનમાં ગણી શકાય. આ સુપર રેડ એલર્ટ આને આપી શકાય આવા એરિયા છે. આ વિસ્તારોની અંદર ભારેથી અતિભારે વરસાદ અને અમુક વિસ્તારમાં એવું પણ બની શકે છે કે કાયદેસર બજારોની અંદર નદીઓ વહેતી હોય આવા દ્રશ્યો પણ જોવા મળી શકે છે. એટલે અહીંયા દરેક મિત્રો સાવધાન રહેજો, સાવચેત રહેજો, બિનજરૂરી કોઈ બહાર ન નીકળવું. જ્યારે પણ વરસાદ પડતા હોય ત્યારે સાવધાનીથી સુરક્ષિત બધા રહેજો, કેમ કે આ વરસાદો હવે જે પડવાના છે એ અમુક વર્ષના રેકોર્ડ તોડી નાખે એટલા ટૂંકા ટાઈમની અંદર વરસાદો જે છે એ આ સિસ્ટમને કારણે પડવાના છે. જો કે મેં આપને નામ જણાવ્યા એ વિસ્તારોની અંદર આ વરસાદ છે અતિ ભારે પડવાના છે. એ વિસ્તારોને બાદ કરતા ઉત્તર ગુજરાતના પણ સાબરકાંઠા, બનાસકાંઠા, પાટણ, મહેસાણા અને અરવલ્લીની અંદર પણ એક અંદરે સારા વરસાદ પડશે. પાંચથી આઠ ઇંચ સુધીના વરસાદો ઉત્તર ગુજરાતમાં નોંધાઈ શકે છે. દક્ષિણ ગુજરાતમાં પણ તમામ જિલ્લાઓની અંદર એકંદરે પાંચ ઇંચ આસપાસના વરસાદો પડી શકે છે. સૌરાષ્ટ્રના પણ બીજા વિસ્તારો છે એની અંદર એકંદરે સારા વરસાદો પડી શકે છે. પણ અમુક વિસ્તાર છે એની અંદર અતિભારે વરસાદો પડવાના છે, જેની નોંધ લેવી જ્યાં અતિભારે વરસાદ પડશે ત્યાં પંદર ઇંચ આસપાસ અથવા તો પંદર ઇંચ કરતાં પણ વધુ વરસાદ છે એ ટૂંકા સમયની અંદર પડી જાય. એટલે આ એક મોટો વિસ્તાર છે કે જેને આપણે રેડ એલર્ટ માની રહ્યા છીએ અને મોટા વિસ્તારની અંદર એક સાથે જો એટલો વરસાદ પડતો હોય ત્યારે અતિવૃષ્ટિ અને હોનારત જેવા માહોલો સર્જાતા હોય છે. એટલે આવનારી ચોવીસ જે આપણે છત્રીસથી ચાલીસ કલાક છે એ ખાસ કાળજી રાખવી, જેથી કરીને આપણે બધા સુરક્ષિત રહી શકીએ. એટલે આવા વરસાદો છે એ આપણી ઉપર પડવાના છે અને આ સિસ્ટમ છે સંપૂર્ણ આપણી ઉપરથી પસાર થઈ જાય ત્યાં સુધી લગભગ ઓગણત્રીસ તારીખે સવારનો સમય હશે. એટલે ઓગણત્રીસ તારીખ સુધી આ સિસ્ટમની અસરને કારણે ગુજરાતના અલગ અલગ વિસ્તારોની અંદર વરસાદો છે ચાલુ રહેશે, આવું ચોક્કસ મારું માનવું છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.